સુરતના સચિન વોર્ડ નંબર 30માં આવેલ મહાવીર સોસાયટીની દુકાનોમાં વરસાદી પાણી ફરી ઘૂસી જતા મનપાની કામગીરી સામે દુકાનદારોમાં રોષ જોવા મળ્યો હતો. સુરતમાં અવિરત મેઘમહેર થઈ રહી છે ત્યારે સુરતના સચિન વોર્ડ નંબર 30માં આવેલી મહાવીર સોસાયટીમાં ફરી એક વખત ભારે વરસાદ બાદ દુકાનોમાં પાણી ઘૂસતા વેપારીઓને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. 5 વર્ષથી સતત આ જ પરિસ્થિતિનો સામનો કરતા વેપારીઓ હવે હેરાન પરેશાન થઈ ગયા છે. આ વખતના નુકસાનની પાછળનું મુખ્ય કારણ બાજુમાં ચાલતી બાંધકામ સાઇટ પરથી રસ્તા પર નાખવામાં આવેલા વેસ્ટેજ પથ્થરો બન્યા છે, જેને કારણે વરસાદી પાણીનું વહન અવરોધાયું અને સીધું પાણી દુકાનોમાં ઘૂસી ગયું હતું. તો વેપારીઓએ ગુસ્સામાં કહ્યું હતું કે એસએમસીના અધિકારીઓને વર્ષોથી રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં ભરતા નથી. છેલ્લા 5 વર્ષથી અમારો વ્યવસાય પાણીમાં તણાઈ જાય છે. જવાબદારો સામે કઈ કાર્યવાહી થશે?
આજ રોજ મારી દુકાનોમાં પાણી ઘુસાઈ ગયેલું છે. આટલો વરસાદ આવ્યો ને એસએમસી વાળાએ આજ સુધી આ પાણીનું કોઈ નિકાલ કર્યું નથી. 5 વર્ષથી એસએમસી આવી છે અને 5 વર્ષથી આ પ્રોબ્લેમથી અમે લડી રહ્યા છીએ. દર વર્ષે પાણી આવે છે, પણ આજે કઈ વધારે જ પાણી આવી ગયું છે અને મારી દુકાનોમાં પાણી ઘૂસી ગયું છે. અમે વેરો ટાઈમ ટુ ટાઈમ ભરીએ અને બધું જ ભરીએ છીએ, પણ આનું એસએમસી ને કઈ દેખાતું નથી. આખા બ્રિજનું પાણી અહીંયા આવે છે. હવે આનો તાત્કાલિક નિકાલ કરો, નહીં તો અમે આગળ રજૂઆત કરીએ.
તમારી દુકાન કઈ જગ્યાએ
મારી મહાવીર સોસાયટીમાં દુકાન છે, ડાયમંડ ગેટની જસ્ટ બાજુમાં.
કયા દુકાનમાં, કેટલા દુકાન પર પાણી ભરાઈ ગયું?
અમારી સલંગ 4 દુકાનોમાં પાણી ભરાઈ ગયું. મહાલક્ષ્મી ઇલેક્ટ્રોનિક્સ, માતેશ્વરી ગેસ ને આશાપુરી ઇલેક્ટ્રોનિક્સમાં 4 દુકાનોમાં પાણી ભરાઈ ગયેલું છે ને સલંગ 5 વર્ષથી આ નાની મોટી પ્રોબ્લેમ આવે જ છે દર વરસાદમાં, પર કોઈ નહીં. અમે મહાવીર સોસાયટીના સદસ્યો જણને બી જાણ કરેલી, પણ હમણાં સુધી કોઈએ એનું કોઈ નિકાલ કર્યું નથી. એટલે હવે અમને આનું તાત્કાલિક નિરાકરણ જોઈએ.
તમે સ્થાનિક કોર્પોરેટરને કઈ રજૂઆત કરેલી છે?
મેં સોસાયટી, આ કોઓપરેટિવ સોસાયટી છે મહાવીર, એમના સદસ્યોને જાણ કરેલી છે.
मेरा नाम ललित कुमार जैन है। पिछले 5 वर्षों से यहाँ पे ज़्यादा बारिश होने पर हमारी दुकानों में पानी घुस जाता है और हमारे लाखों का नुकसान हो रहा है और बीच का जो भी पानी है वो सब हमारे नीचे उतर के सब हमारी दुकानों में घुस जाता है। इसका अभी तक एसएमसी ने कोई निराकरण नहीं किया है। ब्रिज का और डायमंड का जितना पानी आता है वो सब हमारी दुकानों पर आ जाती है। मेरी दुकान महावीर सोसाइटी में है और हम 5-6 दुकान वाले हमेशा से परेशान हैं, तो उसका जल्दी से जल्दी निराकरण लिया जाए।
आपका नुकसान कितना हुआ है?
नुकसान 4-5 लाख रुपए का अंदाजन नुकसान सभी दुकानों को मिला के हुआ।
आपने कोई आगे किससे बात किया था?
यहाँ पे हमने महावीर सोसाइटी के कॉर्पोरेटर को बोला था, पर हमारी कोई सुनवाई नहीं हुई।